નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના પડાપાટથી કંઈક સોનગઢ સુધી રસ્તો નથી, તેને લઈને લોકો ભેળા થયેલા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
શંકર લાધા.
અ, તમારું શું સમસ્યા છે?
અમારા રસ્તાનો પ્રોબ્લેમ છે.
અ, ક્યાંથી ક્યાં સુધી?
આ પણ જેતાલાલના ફળિયાથી, બરાબર, તે પડાપાટ સુધી જવા માટે ત્રણ કિલો સાડા ત્રણ કિલોમીટર થાય છે.
હા. અ, ગ્રામ પંચાયત કઈ લાગે તમારી?
ગ્રામ પંચાયત આપણને ઓબામડા લાગે છે.
આંબામાવડા. અને રસ્તો પડાપાટથી તમારે સોનગઢ સુધી, જેતાલાલના ફળિયા સુધી.
ઓહો, જેતાલાલના ફળિયામાં.
હા, તો ક્યાં?
તો તો અમારા વડીલો જે હતા ને, વડીલો વખતે છિલ્લો હતો, ખાલી વાટ દોડી છે, એની દોડીએ વાટ દોડીએ અમારા વડીલો હેડતા હેડતા રોડ થાય થાય કરતા કરતા મરી ગયા, પણ હજી અમારો રસ્તો કદી થયો નહીં.
તો સરકાર પાસે રજૂઆત કરી?
સરકાર પાસે ઘણી કરીએ પણ કોઈ મદદ દેતા નથી.
તો હવે શું પ્રોસેસ કરવાનો તમે?
તે શું કરીએ હવે? તો આ વોટિંગો કરીએ છીએ પણ તો કોઈ આપણને કોઈ પેલું કરતા નથી, બરાબર. વોટિંગ લેવી એ વખતે બધા આવે એટલે કે તમને રસ્તો કરી આલશું, બીજું કરી આલશું, બધું પાણીની પણ વ્યવસ્થા કરી આલશું, પણ આ દન સુધી કોઈ પાણીની વ્યવસ્થા થતી નહીં. રસ્તો હોય તો પાણીની વ્યવસ્થા થાય છે.
અ, કેટલા કિલોમીટરનો રસ્તો છે?
આ સાડા ત્રણ કિલોમીટર રસ્તો થાય.
હા, તો પહેલાં કોઈ શીલો બીલો કાઢેલો ખરો?
પેલો કાઢેલું હતું પણ એટલું બધું ને થોડું થોડું આપણે ઘરો બનાવતા કે તે છોકરે થોડું થોડું ખોદી ખોદીને સીલો કાઢો, એના બાદ કોઈ સરકારે કોઈ અમારે જોતું નહીં.
હા. કાકા, તમારું શું નામ?
લાધા લાલા.
અ, તમારે પેન્સિલ શરૂ છે?
પેન્સિલ તો નહીં.
કેમ કરાવું નહીં?
કારણ તો થારાથી થતી જ નહીં ઉમેર એમ કે.
તો લાગવામાં તો ઉંમર લાયક હોન.
નાલા ઉમેર લાયક છે પણ આપણે દારકેટામાં જોઈ હજી થાર ખોટ પડે એમ કે કરતા નથી.
હા. ઓ રસ્તો તમારે ગોમમાં નહીં એમ કે તો કેટલા વાર હોવો નહીં?
જો અમારી આટલી ઉંમર થઈ ગઈ, અમારો વડીલો પણ મરી ગયા, આ સાલ દસ તે રસ્તો નહીં ને સરકાર આવે તો કે રસ્તો થઈ જાય, પણ રસ્તો અમારે કોઈ કાઢી હાલતા નથી.
હા. તો તમ
વટ વટીકો લઈ જાય, અમે વટીકો કરીએ, બધું જ કરીએ, પણ કોઈ એ મન થાય એમ કે પણ આ થતો જ નહીં રસ્તો.
સરકાર પાસે તમે માગણી કરી રસ્તા માટે?
માગણી કરી હે ને બધી અરજીઓ કરેલી હે ને સબ બધી કરેલી હે.
તમારે કેટલો આવેલો હે ઘેરો?
હાડ સિત્તેર જેવો ઘેરો તે હે
સાઠ સિત્તેર જેવો
સાઠ સિત્તેર, બરોબર.
ને પેશણો આ રસ્તો નહીં તેને અમે અત્યારે આમ મળીને પીહન અમારી ડંકીઓ અત્યારે અમે તાળીને પીએ કે
સોમાહુ આવે એટલે સોમાહુ આવે તાણે પાણી દીપસું પાછા
ચોમાસાનો તો પાણી મૂરો, પણ અત્યારે તો અમને દોરીશ આવે એટલે એ માટે
બે ત્રણ કિલોમીટર જઈને ઉપાડી ઉપાડી લાવી ઢોરણ પિયારવાનું.
એક કેક પાણી ને ઉપાડીને વટલો ઉપાડીને ઘેર પિયારીએ, એ પણ બહુ તકલીફ અમારે.
પાણી રસ્તો હોય તો સુવિધા થાય કે પાણીની.
તો સરકાર પાસે માંગણી શેની શેની છે?
સરકાર પાસે માગણી એ છે કે એક રસ્તા નહીં ને અમારે પાણીની વ્યવસ્થા જોઈએ, એટલી અમારી વિનંતી છે. તે રસ્તો થાય તો બીજું થાય.
એક આ રસ્તો થઈ જાય તો પાણીની વ્યવસ્થા મને સરકાર કરી આલે. આ રસ્તો નહીં કે ગાડીઓ તો આવતી જ નહીં.
તો દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.